Jayeshbhai Boghara A P M C chairman, Narendrasinh Jadeja રાલો સંઘ પ્રમુખ, નાગદાનભાઈ ચાવડા માજી જિલ્લા પ્રમુખ, ગોવિંદભાઈ પટેલ કે જેમણે વર્ષો સુધી આ રાજકોટની સેવા કરતા કરતા પોતાનું જીવન સમર્પિત કર્યું છે એવા ભાઈ શ્રી ગોવિંદભાઈ પટેલ, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. આખા દેશમાં એક ગાડરિયો પ્રવાહ ચાલે છે. બધાને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને લોકોની સેવા કરવી છે અને એમાં વિક્રમભાઈ જેવા એક શક્તિશાળી નેતા કે જેને નેતા કરતા સામાજિક આગેવાન કહી શકાય, કે જેમણે ચાર હજારથી વધુ સમૂહ લગ્નના કાર્યક્રમો દ્વારા ચાર હજારથી વધુ દીકરીઓના લગ્ન કરાવી આપ્યા, અનેક સેવાકીય પ્રવૃત્તિઓ જેના નામથી ચાલે છે અને જેના સમાજ ઉપર આટલો પ્રભાવ છે, એ રાજકીય નેતા કરતા સામાજિક આગેવાન વધારે છે. એવા સામાજિક આગેવાન આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આપ સૌની સાથે હું વિક્રમભાઈને પણ ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપીને એમનું સ્વાગત કરું છું. આપ સૌનું પણ ખૂબ ખૂબ સ્વાગત કરું છું. બે હજાર બાવીસના તમે જમવાના બાકી છો? તો જમવાનું તૈયાર છે, પણ ભારત માતાની જય બોલાવીએ ને ત્યારે આવું ઢીલું તો ના જ ચાલે. બંને હાથ ઊંચા કરીને ભારત માતા કી વંદે, જય શ્રી રામ. ભાઈ શ્રી વિક્રમભાઈ સોરાણીના ભારતીય જનતા પાર્ટીના પ્રવેશ પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત અમારા સાથી સાંસદ, રાજ્ય સરકારમાં અને કેન્દ્ર સરકારમાં મંત્રી રહી ચૂકેલા એવા આદરણીય શ્રી મોહનભાઈ કુંડારિયાજી, રાજ્યસભાના સાંસદ આદરણીય શ્રી કેસી દેવસીજી, પ્રદેશના અમારી ટીમના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોઘરાજી, જેને આપણે આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપી રહ્યા છે એવા શ્રી વિક્રમભાઈ સોરાણી, રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી, રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ઢોલરિયા, ધારાસભ્ય ટંકારા શ્રી દુર્લભજીભાઈ દેવરિયા દેસરિયા, ધારાસભ્ય હરદક્ષ હર્ષિતા દર્શિતાબેન મહામંત્રી રાજકોટ, શ્રી હરીશભાઈ નરેન્દ્રસિંહ જાડેજા મહામંત્રી, એને સમર્થન આપવા માટે આવ્યા છો એ જ ખૂબ મોટી વાત છે. એ જ વિક્રમભાઈની તાકાત છે. એ જ એમણે આજે રોપેલું એ લણી રહ્યા છે. જે સામાજિક જીવનમાં એમણે જે કામ કર્યા છે એ આજે રાજકીય જીવનમાં પ્રવેશ કરતી વખતે આપ સૌ એમના મદદમાં ઊભા છો. આ એમની તાકાતનું પ્રદર્શન એ આજે તમે બધા અહીંયા કર્યું છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે દેશને વિકસિત ભારત બનાવવા માટે જે સંકલ્પ કર્યો છે એમાં મોદી સાહેબના હાથ મજબૂત કરવા એ તમારી ને મારી આપણા બધાની એની ફરજ છે. અને એવા સમયે કોઈ અવરોધ ના આવે એ પણ જોવાની આપણા બધાની જવાબદારી છે. આજે જ્યારે બે હજાર સુડતાલીસમાં આપણને સ્વતંત્રતા મળવાને સો વર્ષ પૂર્ણ થવાના છે ત્યારે આ દેશ વિકસિત હોય એ આપણા બધાની ઈચ્છા હોય, પણ આ વિકસિત કરવા માટેનો સંકલ્પ કોઈએ કર્યો હોય તો એ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો છે. અને આ વિકસિત ભારતના પહેલા ચાર સંકલ્પ એમણે કર્યા છે કે આ દેશની મહિલાઓને અધિકાર આપવા, આ દેશની મહિલાઓને સુરક્ષિત કરવી, આ દેશની મહિલાઓની ટેલેન્ટ એનો ઉપયોગ દેશના હિતમાં કરવો. એના માટે એમણે પહેલું કામ મુખ્યમંત્રી હતા ત્યારે કર્યું હતું કે ગુજરાતની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા મત નહોતા. એ મત વિક્રમભાઈના હતા, એ મત તમારા બધાના હતા, એના કામના હતા અને એના કારણે એમને આટલા મત મળ્યા હતા. પણ જ્યારે એમને પણ લાગ્યું કે જો મારે વધુ સમાજ કે સેવા કરવી હોય, સમાજના લોકોને વધુ મદદ થવું હોય, કોળી સમાજ જે શિક્ષણ ક્ષેત્રે આગળ વધી રહ્યો છે, સામાજિક સુધારાઓ જે કરી રહ્યો છે, સમૂહ લગ્ન દ્વારા સમાજના ગરીબ લોકોને મદદરૂપ થઈ રહ્યા છે, ગરીબ લોકોનો લગ્નનો ખર્ચ એ ઘટાડી રહ્યા છે, ત્યારે જો એ ભારતીય જનતા પાર્ટીમાં કે જેનું નેતૃત્વ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કરે છે, જેનું નેતૃત્વ આપણા અમિતભાઈ શાહ સાહેબ કરે છે, આપણા આદરણીય મુખ્યમંત્રી એનું નેતૃત્વ કરે છે, એવી પાર્ટી સાથે જોડાઈને વધુ લોકોની સેવા કરવી અને રાજકીય ક્ષેત્રમાં પણ સારું કામ કરવાની ઈચ્છા સાથે જ્યારે એમણે પાર્ટીમાં જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે એમને જે આનંદ હતો એટલો જ આનંદ મને પણ હતો અને આપને પણ હતો.
કોઈ શક્તિશાળી કાર્યકર્તા કે જેનો બેકગ્રાઉન્ડ સામાજિક સેવા સાથે સંકળાયેલું હોય, એનો સમાજ પર ખૂબ મોટો પ્રભાવ હોય છે. રાજકીય પાર્ટીના કાર્યકર્તા કરતા પણ સામાજિક કામ કરતા કરતા જે આગળ આવ્યા હોય, સમાજ માટે જે ઉપયોગી થયા હોય, એવા વ્યક્તિનો સમાજ ઉપર પણ પ્રભાવ છે. ને સમાજ એટલે કોઈ એક સમાજ નહીં, બધા જ સમાજને લાગે છે કે આ વ્યક્તિ સૌને સાથે લઈને ચાલે છે. અને એના જ માટે ફક્ત એક મેસેજ ઉપર કોઈને આમંત્રણ.